porbandar નગરપાલિકામાંથી મહાનગરપાલિકા બન્યા બાદ વેરાઓમાં તો અનેક ગણો વધારો થયો જ છે, પરંતુ હવે લોકમેળો પણ લૂંટમેળો બનાવી દેવો હોય તેમ ચકડોળના ભાવ બંધ બારણે રૂપિયા 50 નક્કી કરવામાં આવતા ભારે રોષ જોવા મળે છે. પ્રાંત કચેરી ખાતે ગત તારીખ 21/7ના સાંજે 5 કલાકે એમ્યુઝમેન્ટ રાઇડ્સ ટિકિટના દર નક્કી કરવા પ્રાંત અધિકારીના અધ્યક્ષસ્થાને બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મેળા ગ્રાઉન્ડમાં નાની તથા મોટી એમ્યુઝમેન્ટ રાઇડ સરકારની ગાઈડલાઇન મુજબ કાર્યરત રહે તે સુનિશ્ચિત કરવા અધ્યક્ષસ્થાનેથી સૂચના આપવામાં આવી હતી અને મેળામાં રાઇડ્સના ટિકિટના દર 18 વર્ષથી ઓછી ઉંમરની વ્યક્તિઓના મહત્તમ રૂપિયા 30 તથા 18 વર્ષથી મોટી ઉંમરના વ્યક્તિઓના રૂપિયા 50 દર રાખવા તેમજ અન્ય નાની રાઇડ્સનો દર મહત્તમ રૂપિયા 30 રાખવા ચર્ચા કરી નક્કી કરવામાં આવ્યું હતું અને તે મુજબ રાખવા ચર્ચા કરવામાં આવી હતી. માધવપુરના મેળાના ભાવને આધાર બનાવી અધિકારીઓએ બંધ બારણે પોરબંદરના લોકમેળાના ભાવ પણ નક્કી કરી દીધા હતા. અને મહત્વની વાત એ છે કે આ લોકોને સીધી સ્પર્શતી બાબત અંગે હજુ સુધી લોકોને તો જાણ જ કરવામાં આવી ન હતી, પરંતુ ચકડોળની હરાજી પૂર્વે ચકડોળના ધંધાર્થીઓને આ બેઠક અને ભાવો અંગે માહિતગાર કરવામાં આવ્યા હતા, જેને લઈને અનેક સવાલો ઉઠી રહ્યા છે. ગત મેળામાં રૂપિયા 30 ભાવ હતો, જેના સીધા 50 થતા આ ભાવ તો રાજકોટના મેળામાં પણ ન હોવાનું જણાવી લોકો આક્રોશ વ્યક્ત કરી રહ્યા છે. પોરબંદરમાં એક તરફ મંદી અને બેરોજગારી ચરમસીમાએ છે, તેમાં લોકોએ મનોરંજન માટે લોકમેળાનો જ મુખ્ય છે. તેમાં લોકોએ મનોરંજન માટે લોકમેળો જ મુખ્ય છે અને ગરીબ અને મધ્યમ વર્ગનું મોટું પ્રમાણ છે જે લોકમેળાની મોજ માણે છે, ત્યારે રાઇડ્સના ભાવમાં થયેલ કમરતોડ વધારો લોકોને મેળાથી દૂર જ કરી દે તો નવાઈ નહીં. અગાઉ વેરામાં પણ કમરતોડ વધારા બાદ મહાનગરપાલિકાએ ન છૂટકે વેરો વધારો સ્થગિત કરવો પડ્યો હતો, ત્યારે હવે રાઇડ્સના ભાવમાં પણ વિરોધ અને પ્રજાના આક્રોશ બાદ જ ઘટાડો કરશે કે કેમ તેવા સવાલો પણ ઉઠી રહ્યા છે. રાજકોટ જેવા શહેરમાં પણ રાઇડ્સનો ભાવ રૂપિયા 50 રાખવામાં આવતા વિરોધ થયો છે, ત્યારે porbandar જેવા નાના શહેરમાં પણ રાઇડ્સનો ભાવ રૂપિયા 50 નક્કી કરી નાખવામાં આવતા ચોમેરથી વિરોધ વંટોળ ફાટી નીકળ્યો છે અને એસી ઓફિસમાં બેઠા બેઠા નિર્ણયો લેનાર સરકારી બાબુએ તો ઘરમેળે નિર્ણય લીધો છે, ત્યારે ફરીથી જન આંદોલનના ભણકારા વાગી રહ્યા છે. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.